રીલ બનાવવાનું વળગણ જાણે કે હવે માનસિક બીમારી બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. હિમાચલનો વિડીયો વાયરલ થયો. રીલ બનાવવાનું વળગણ હવે માનસિક બીમારી બનતું જઈ રહ્યું છે. હિમાચલનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હિમાચલના ચંબાનો આ વિડીયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, જેમાં રીલ બનાવવા માટે આ પ્રકારની હરકત કરવામાં આવી છે. રીલ બનાવવાના ચક્કરમાં યુવતી ખીણમાં ખાબકી. ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. જીવ જાય તો જાય, પણ લાઇક્સ અને ફોલોઅર્સ વધારવાની જીદ છે. યુવતી રીલને વાયરલ કરવા માટે ખીણમાં ખાબકી. સદનસીબે યુવતી બચી ગઈ, પરંતુ તેને અનેક ઈજાઓ પહોંચી છે. તો યુવતી રીલ બનાવવાના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં મૂકી અને ખીણમાં ખાબકી. તો આ વિડીયો આપ જોઈ શકો છો. રીલ બનાવવાના ચક્કરમાં યુવતી ઊંડી ખીણમાં ખાબકી, પોતાના જીવને પણ જોખમમાં મૂક્યું. અનેક સવાલો થઈ રહ્યા છે. રીલનું વળગણ જીવલેણ છે. બે મે બે હજાર ચોવીસનો દિવસ, ઉત્તરાખંડના હરિદ્વારમાં રીલ બનાવવાના ચક્કરમાં એન્જિનિયરિંગની છાત્રાનું ટ્રેનની અડફેટે મોત નીપજ્યું હતું. રીલ બનાવવાના ચક્કરમાં છાત્રાનું આ અગાઉ મોત થયું હતું. બાવીસ મે બે હજાર ચોવીસની વાત કરીએ, ઝારખંડના સાહિબગંજમાં રીલ બનાવવાના ચક્કરમાં યુવકની સો ફૂટે ઊંચેથી ઝરણામાં છલાંગ, ડૂબી જવાથી યુવકનું મોત થયું હતું. આ સિવાય જો વાત કરવામાં આવી, આવી અનેક ઘટનાઓ બની છે. મે બે હજાર ચોવીસમાં જબલપુરમાં રીલ બનાવવા માટે બે યુવકોની પાણીમાં છલાંગ અને તેમની લાશ બહાર નીકાળવામાં આવી. તો આ અગાઉ પણ આ પ્રકારની કેટલીક ઘટનાઓ બની ચૂકી છે. અઢાર જૂન બે હજાર ચોવીસમાં મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં રીલ બનાવવાના ચક્કરમાં ત્રણસો ફીટ ઊંડી ખીણમાં પડી જતા ત્રેવીસ વર્ષની યુવતીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. તો અગિયાર જુલાઈ બે હજાર ચોવીસે પણ કંઈક એવી જ ઘટના બની. મહારાષ્ટ્રના નાગપુરમાં હાઈ સ્પીડ કારમાં રીલ બનાવવામાં પાંચ મિત્રો સ્ટન્ટ કરી રહ્યા હતા, જેમાં અકસ્માત થયો અને આ સમગ્ર ઘટનામાં બે લોકોના મોત થયા હતા. આ રીલ અનેક લોકોના ભોગ લઈ ચૂકી છે. અઢાર જુલાઈ બે હજાર ચોવીસનો દિવસ, મહારાષ્ટ્રના મનગાંવમાં કુંભે વોટરફોલ પાસે વિડીયો શૂટ કરતી વખતે ખાઈમાં પડી જતા એક પ્રવાસીનું મોત થયું હતું. એટલે કે આવી અનેક ઘટનાઓ આ અગાઉ પણ બની છે, તેમ છતાં લોકો તેમાંથી સબક નથી શીખતા. છ ઓગસ્ટ બે હજાર ચોવીસનો આ દિવસ, રાજસ્થાનના મેનાલમાં રીલ બનાવવા જતા બે યુવક ધોધથી એકસો પચાસ ફૂટ નીચે પડી જતા બંનેના મોત નીપજ્યા. તો છ ઓગસ્ટે પણ બે લોકોનો ભોગ રીલના કારણે લેવાયો હતો. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પણ કંઈક આવી જ ઘટના બિહારમાં બની હતી. બિહારના કટિહારમાં સાપ સાથે રીલ બનાવવા જતા માછીમારનું મોત નીપજ્યું હતું. તો સાપ સાથે રીલ બનાવવાનું ભારે પડ્યું માછીમારને. પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં સ્કૂટી પર રીલ બનાવવાના ચક્કરમાં ડિવાઈડર સાથે અથડાતા દસમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનું મોત થયું હતું. માત્ર ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થી રીલ બનાવવાના ચક્કરમાં મોતને ભેટી. અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો દિવસ, ઉત્તર પ્રદેશના લખીમપુર ખેરીમાં રીલ બનાવવા જતા માતા પિતા અને ત્રણ વર્ષના બાળકનું ટ્રેનની ટક્કરે મોત નીપજ્યું હતું. તો રીલ બનાવવાના ચક્કરમાં આવી અનેક ઘટનાઓ બની અને વધુ એક વિડીયો આ સામે આવ્યો છે કે જેમાં યુવતી રીલ બનાવવાના ચક્કરમાં ઊંડી ખીણમાં ખાબકી અને પોતાનો જીવ જોખમમાં મૂક્યો.